નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે દિલ્હી લખનઉ હાઈવે ઉપરથી મળી આવી અજાણી યુવતીની લાશ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો દિલ્હી લખનઉના નેશનલ હાઈવે ઉપર નજીક લાલ સુટકેસમાંથી ત્યારે મિત્રો એક યુવતીની લાશ મળી આવતા ચકચાર મચી છે. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો આ લાલ રંગની સુટકેસ ઉત્તર પ્રદેશના હાપુડ જિલ્લામાંથી મળી આવી હતી. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો પોલીસે હાલ આ સમગ્ર મામલે તપાસ કરી રહી છે. તો વધુ ત્યારે મિત્રો ફોરેન્સિક ટીમ પણ ઘટના સ્થળે જઈને સેમ્પલ લીધા છે. વધુ એ પણ જણાવી દઈએ કે હજુ સુધી મૃતદેહની ઓળખ થઈ શકી નથી. જો કે મિત્રો, વાત કરીએ તો પોલીસની ઘણી ટીમો હાલ મિત્રો આ સમગ્ર મામલાની તપાસમાં વ્યસ્ત છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.